ગોવિંદભા, અહીં ચમનો બેઠો છું ને કોને ઊભો રાખીને આવ્યો છું એ હું ધર્મ જાણું છું ભાઈ. અને જ્યાં જાઉં ત્યાં રાવળદેવ બોલું છું ભાઈ ઝાલા, કે હું મોતની તારીખ આલી દઉં છું ભાઈ. શું કહું ભાઈ? પણ આજ જે મારી હારે આવ્યા છો ને ભાઈ, એમાંથી નહીં ભાઈ, અને ગામમાં રહેતું હોય એવું નહીં ભાઈ. પણ જો હવાર પરોડીએ ઘેર જાઓ ભાઈ, વાર એટલે લાગી જાય ને દેવનું વાયક હતું ઝાલા, પૂછીને કરતો નહીં ને સાંભળેલું બોલતો નહીં ભાઈ. પણ જો આ આનંદ મજા બોલીને જાઉં ને કાલ કોક એમ કે ભાઈ તમારા ગામમાં તો હવારમાં વહેલા પરોડીએ આવું બન્યું ભાઈ, એટલે મારા મહાદેવના ઘરેથી ગોવિંદભાઈ સહી કરાવીને આવ્યો છું ભાઈ. અને હવાર પરોડીએ ગામમાં ઉતરો ભાઈ, અને જો અમંગળ થયું ને કદાચ કોઈનું મરણ થયું, આવું જો પૂરું ના કરી આલું તો એટલે હું ધરમ મટી જાઉં ભાઈ.